જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણા પ્રિય યુટ્યુબ ચેનલ પ્રાર્થનામાં. આજના વિડીયોમાં આપણે જાણશું 13 જુલાઈ 2025થી શરૂ થનારા શનિદેવના વક્રી ગોચર વિશે, જે 28 નવેમ્બર 2025 સુધી ચાલુ રહેશે. આ સમયગાળામાં કુલ 138 દિવસ સુધી શનિદેવ વક્રી સ્થિતિમાં રહેશે. તો આજના વિડીયોમાં આપણે જાણશું શનિદેવ શું છે અને વક્રી થવું શું થાય છે, આ વખતે શનિદેવ કયા રાશિમાં છે અને કઈ રાશિ પર શું વધુ અસર કરશે, શું કરવું જોઈએ જેથી શનિદેવ આપણને પ્રસન્ન થાય, આ બધું આપણે આજના વિડીયોમાં જોશું. આજનો વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લ્યો. તો પછી આપણે વિડીયો શરૂ કરીએ. તો પહેલું આપણે જાણીએ કે શનિદેવ શું છે અને વક્રી થવું શું થાય. તો શનિદેવને કર્મના દાતા કહેવામાં આવે છે, જે જીવનમાં મળતા સુખ, દુઃખ, સફળતા, અસફળતા આપણા પોતાના પૂર્વજન્મના અને આ જન્મના કર્મોનું ફળ આપે છે. જ્યારે કોઈ ગ્રહ વક્રી થાય છે ત્યારે એ જમીન પરથી જોવા મળતી ગતિ પાછળ તરફ લાગે છે અને જ્યોતિષશાસ્ત્રમાં આ સમયને પરીક્ષા અને કર્મ સંઘર્ષમાં સમય ગણવામાં આવે છે. આ વખતે શનિદેવ કયા રાશિમાં છે? હાલમાં શનિદેવ કુંભ રાશિમાં ગોચર કરી રહ્યા છે અને આ વક્રી ગોચર પણ કુંભ રાશિમાં જ થશે. જ્યારે શનિદેવ પોતાના ઘર કુંભ રાશિમાં વક્રી થાય છે ત્યારે કેટલાક માટે આ સમય વધારાનો કર્મફળને સમય હોય છે. કઈ રાશિ પર વધુ અસર જોવા મળશે? આ વખતે વક્રી ગોચરમાં ખાસ કરીને ચાર રાશિના જાતકો પર સતર્ક રહેવું જોઈએ. પહેલું છે મકર રાશિ. શનિદેવ તમારા સ્વામી છે. આ સમયગાળામાં કાર્યક્ષેત્ર, વિલંબ, નવી જવાબદારીઓ અને આરોગ્ય માટે જાગૃત રહો. બીજું છે કુંભ રાશિ. શનિદેવનું વક્રી ગોચર સીધું તમારી જ રાશિમાં થઈ રહ્યું છે. મન, ચિંતા, ગુસ્સો અને ઉદાસીનતા ટાળીને ધૈર્ય રાખો. મિથુન રાશિ. કામકાજમાં વિવાદમાં અને વિલંબમાં શક્યતા. કોઈ મોટા નિર્ણયો લીધા હોય તો સાવધાની લો. ચોથું છે તુલા રાશિ. આ સમય દરમિયાન ખર્ચા વધી શકે છે. પરિવાર અને સંબંધોમાં મીઠાશ જાળવી રાખો. શું કરવું જોઈએ જેથી શનિદેવ પ્રસન્ન રહે? રોજ ઓમ શનીશ્વરાયનો નમઃનો 108 વખત જાપ કરો. શનિવારે શનિદેવને દીવો પ્રગટાવો. કાળી ચણા, તિલ, તલના તેલનું અથવા કાળી ઊંધી દાળનું દાન કરો. જરૂરિયાતમંદોને અને વૃદ્ધ લોકોને મદદ કરો. હળવા કાળા કપડાં પહેરો અને કડવા શબ્દો ટાળો. સમયગાળો ખાસ યાદ રાખો, 13 જુલાઈ 2025 અને સમાપ્તિ છે 28 નવેમ્બર 2025. આ દરમિયાન શનિદેવની ઉપાસના કરતા રહેશો. આ સમય પર આશીર્વાદરૂપ બની શકશે. વિડીયો પસંદ આવી હોય તો લાઇક, શેર અને પ્રાર્થના ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટમાં જય શનિદેવ લખતા જાજો. જય શ્રી કૃષ્ણ.